નવા એક બ્લોગ વિડીયામાં આજે અમે આવી ગયા છે નદીના કિનારે. તમે જોઈ કરો છો, નદીનો કિનારો છે, તો હું બતાવી કરું છું. જો આપણે આઈકન જ છે. નોકરી પર હજી નહીં ગયા, નોકરી પર હજી જવાની વાર છે. તમે જોઈ કરો છો. સામે અમે રસ, એ અમારું ઘર છે. તમે જોઈ કરો છો. આઈકન હજી કામ ચાલુ છે, રિવરફ્રન્ટનું કામ બનવાનું છે. હલો ગાઈસ, આપણે આવી ગયા છે રોડ એવું સાફ કરવા. તમને બતાવીએ રોડ એવું સાફ કરવાનું.
હલો.
જો ચાલુ કરવાનું છે. અમારા પેલા બજરંગલાલ, અમારે હજુ અમારે બાબુ કાકો છે.
એ આવો હેડો. એટલે ગુડાવને આવો ને.
આપણે પેલા બે બંકા તો તમે ઓળખો છો, એક ઓરિજિનલ છે, એક ડુપ્લિકેટ બંકો.
હા, 10 મિનિટમાં આવીએ.
જો આવી ગયા છે અમે.
એ ફૂમતી ને ફૂમતો.
મારે સાફ સફાઈ થઈ ગઈ બધી. રોડો બધા એક મકા લાખી દીધો, પેલી મકા. હવે આનો થોડું સાફ ને એવું કરવાનું બાકી છે. જો અમારે પાણી પણ આવી ગયું છે પીવા.
હા સાહેબ, પાણી પીવું તો આવી નહીં.
હા, આવી જાજો પાણી પીવા. જો અમારે સાફ કરવાનું ચાલુ છે.
કાલુ ભાઈ આ પાસે એટલે કાલુ ભાઈ
રોડો તો બધા લખાઈ ગયા, એક મકા બધા થઈ ગયા છે. એટલે ખોલું ને પાણી પી નાખે. હવે પાણી બોણી પી નાખે. પકડ, ઉપાધિ થાય છે.
એટલે એ બરોબર નો ફરીને આવ્યો.
એ મેડમ કહેતા હતા એમને એમ દવાઈ વાત કરો
તો ખબર પડે તમને બનાવો. છોકરા મુકડા, એટલે છોકરા મુકડા તેરવા નહીં, મર્યાદા નકાશો.
તો પછી
છોકરા મુકડા તેરવા તો નિકાલ
કોઈ દાડો બહાર જાતા તો છે નહીં, અને પાછા કે છે તારે.
છોકરા બીજો તેરવાના.
જો સાફ સફાઈ બધી ચાલુ છે, થઈ જાય. ઈટું ઉતારવામાં તકલીફ પડતી હતી થોડી, જગ્યા થોડી વધારે તે હવે ઉનાળો આવી ગયો એટલે સોયડો જોવે, એટલા માટે બધી સાફ સફાઈ કરારા છે. બધો કચરો પેલી મકા જવા દેવાનો આખો. જો અને આખો હું તમને બતાવી ગઈ આખો નજારો છે, અહીં શું શું કરેલા છે આખું બતાવી ગઈ.
આખું બતાવી દીધું અમે. જો હવે સાફ કરવાનું ચાલુ જ છે, પછી બતાવી દઈએ. ચલો, જો ગાડી ભરવા આવી ગયા છે. 15 બેગ સિમેન્ટ ભરવાની છે. જો પડી 15 બેગ છે. નીચે નીચે આવતો વાક્ય બતાવજો. બસ બસ. જો મિત્રો, આપણે હવે ગાડી ભરવાની છે લોડર વતે. જો પેલી પડી ગાડી, આ પડ્યું લોડર. લોડર આપણે ચલાવીએ, ફાવે છે કે નહીં ફાવતું જોઈ શકે છે આપણે. જો તમે.